હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો અત્યારે થઈ ગયા છે 6:30 અને મારે છે ને યતરાજ હાટું થેપલા બનાવવા છે નાસ્તામાં, એટલે મેં લોટ બાંધી દીધો છે. લોટ બાંધી અને મેં યતરાજને નવડાવ્યો અને યતરાજ થોડીક વાર સૂતો છે ને તારે આપણે થેપલા બનાવી નાખવી અને પછી યતરાજને તૈયાર કરવી અને થોડીક વાર થેપલું ઠરવા મૂકી અને પછી યતરાજને તૈયાર કરવી ને તો થોડુંક ઠરી જાય. પછી ગરમ ગરમ તો કંઈ ડબ્બામાં ભરાય નહીં. તો હાલો હવે બનાવી નાખવી. તો અત્યારે મેં છે ને યતરાજ હાટું થઈને થેપલું બનાવ્યું અને એ ભાઈને છે ને લઈને જ જાવું. મન કહે છે કે મન થેપલું નહીં ભાવતું, મને રોટલી બનાવી દે. મેં કીધું હવે રોજ ને રોજ સવારમાં વહેલા એને શું શાકના રોટલી બનાવી દઉં, મેં થેપલું બનાવી દઉં ને તો કંઈક અલગ ખાય. તાર કહેશે કે થેપલું નથી ખાવતું, મને રોટલી કરી દે. આવો તો હવે છે ને હું એને નાસ્તાનો ડબ્બો પેક કરી દઉં અને પછી મૂકી આવું. એ ભાઈને કા જવાનું છે ને, હાલો ફટોફટ મૂકી આવું. તો જો યતરાજને મૂકીને હું આવતી રહીશું અને હવે છે ને આપણે કરવાનું છે કામ. જો ગોદડું હંકેલી મૂકી દેવી અને બેડશીટ છે ને આજ તડકો છે એટલે બેડશીટ ચેન્જ કરી નાખવી એટલે ધોવાઈ જાય. અને કપડાં જો મારા ને યતરાજના છે એ મશીનમાં નાખવાના છે, પણ હું જયદીપની વાઇટે છું. મેં કે જયદીપ આવે ને તો હારવાર એમના ધોવાઈ જાય, પછી બે હાટું મશીન હું ચાલુ કરવું એમ. એટલે જયદીપની વાઇટે રહેવી થોડીક વાર, એ આવે ને તો પછી ત્રણેયના મશીનમાં નાખી દેવી. અને તડકો આજ તો સારો છે એટલે વાંધો નથી. તો હાલો હવે છે ને હું આ બેડશીટને એવું ચેન્જ કરી નાખું. જો આજે આપણે ઇલાસ્ટિકવાળી બેડશીટ છે ને એ પાથરવાની છે. પહેલાં છે ને ઇલાસ્ટિકવાળી બેડશીટ નહોતી ને તે મને એમ થતું હતું એવી હોય ને તો સારું હરખી ફિટ થઈ જાય, પણ આ છે ને હરખી અમાર બે ગાદલામાં ફિટ થતી નથી. આમ એક બાજુથી છે ને ઊંચી જ થઈ જાય છે બેડશીટ રહીની, એવું થાય છે. એન કરતાં એમ થાય છે કે એમનામ હોય ને તો સારું. એટલે અમુકને હરખી ફિટ થઈ જતી હોય પણ મારે નથી થતી. તો પાથરી દેવી હવે, લાયા સી તો યુઝ કરી લેવી. તો જો ફાઇનલ આપણે બેડશીટ પાથરી દીધી છે અને આ બેડશીટ રહીને એ મેં છેલ્લી વાર પાથરી છે. હવે થોડાક દિવસ મારે દેહમાં જવાનું છે ને ત્યારે આ બેડશીટ રહીને આપણે ન્યા લેતા જઈશું. ન્યા છે ને અમારી સેટી છે ને રૂમમાં એ આની કરતાં નાની છે. આ અમારે 6 બાય 6નો બેડ છે અને ન્યા છે ને અમારે 4 બાય 6ની છે, એટલે એમાં કદાચ હરખી થઈ રહેશે અને થોડીક મોટી પડે તો ખોસવામાં વહી જાય. એટલે આ આપણે ન્યા લેતા જઈશું. આમથી તે દિવાળી એક બે નવી અહીંથી ન્યા લઈ જ જવાની હોય મારે, કેમ કે ન્યા છે ને અમારા રૂમમાં અમારા સેટીમાં કોઈ હુવે નહીં, એમના મતે ખાલી પાથરેલી હોય, અમે જ્યારે જવી તે હુવી. તો આ હવે છે ને હું ન્યા લેતી જઈશ. આમથી તે એક બે લઈ જ જવાની છે, તે એક આ લઈ જશું ને એક બીજી લઈ જશું, એમ કરીને બે આપણે લેતા જઈશું. તો આ હવે છેલ્લી વાર આપણે પાથરી દીધી છે. આમ છે ને જોવામાં કાંઈ ના ઓલું લાગે, પણ પાથરવી ને તે માંડ માંડ પથરાય છે બધી બાજુથી ખેંચી ખેંચી. તો હાલો હવે આટલા કપડાં છે એ મશીનમાં ધોવા નાખી દેવી. જયદીપ તો હજી આયા નહીં, હવે એમના રહેવા દઈશું. જો જયદીપ ઓફિસથી આયા અને પછી છે ને એ થાકી ગયા હતા એટલે ચા પી અને સીધા જો સૂઈ ગયા છે.
અને મારે છે ને તમને એક બીજી વાત કહેવાની છે કે અત્યાર સુધી આપણે તમે જે વિડીયો જોતા હતા ને એમાં લાઈક અને કોમેન્ટ ને એ તો તમે બધા કરતા જ હતા, પણ હવે છે ને આપણી ચેનલ મોનિટાઈઝ થઈ જાય ને એટલે એક બીજું ફીચર આવ્યું છે. એ જેને મોનિટાઈઝ હશે પહેલેથી એને આયેલું જ હશે, પણ અમુકને ખબર હોય ને અમુકને ના ખબર હોય, એટલે આજ હું તમને કહું. જો તમને વિડીયો ગમે ને તો તમારે એ રીતના હાઇપ્સ કરવાની છે. જો જયદીપના ફોનમાં હું બતાવું તમને. જો તમે વિડીયો ચાલુ કરો એટલે આ નીચે જે કોમેન્ટ લખેલી હોય એ કોમેન્ટ આવે કે નહીં, એની જ અહીંયાથી પછી તમારે અહીંયા જો બે ટપકા દેખાય છે અહીંયા સેજ આમ કરવાનું છે. એટલે અહીંયા જે હાઇપ્સ લખેલું રહ્યું ને અહીંયા સાઈડમાં, એની ઉપર દબાવવાનું છે. અને એની ઉપર દબાવો ને પછી જો અહીંયા નીચે 2.2K લખેલું આવ્યું, એને જેને જે લખેલું આવે એ પણ આમ હાઇપ્સ કરી દેવાનું છે. આટલું કામ કરવાનું છે. હવે તમારે અત્યાર સુધી તમે લાઈક ને કોમેન્ટ કરતા હતા ને, હવે હાઇપ્સ આપવાની છે. હાઇપ્સ આપવાથી તમને કોઈને કંઈ નુકસાન નહીં થાય. એટલે અમુકને એવું હોય કે હાઇપ્સ આપીને એમાં આટલા આમ લખેલું આવે છે ને આપણા પૈસા કપાય, આ તે એમાં પૈસા પૈસા કાંઈ કપાય નહીં. ખાલી તમે જેમ લાઈક આપતા હતા ને એ રીતના હાઇપ્સ આપવાની છે, બીજું કાંઈ કરવાનું નથી. તો આ રીતનું એક નવું ફીચર આપણે મોનિટાઈઝ થયા પછી આવી ગયું છે. તો હવે છે ને થઈ ગયા છે 10:30 અને હમણાં યતરાજને મારે લેવા જવાનું છે. જયદીપ આવે એટલે હું ચા બનાવવા રહી, મારે થોડું ઘણું કામ બાકી છે એટલું પૂરું કરી નાખવી, ત્યાં યતરાજને લેવા જવાનો ટાઈમ થઈ જશે. જો અત્યારે છે ને યતરાજને સ્કૂલેથી છૂટવાનો ટાઈમ થઈ ગયો છે, મારે જવું છે યતરાજને લેવા અને હારવાર આપણે ડીમાર્ટમાં જવાનું છે ને, તો હું યતરાજને સ્કૂલેથી લઈ અને સીધા આપણે ડીમાર્ટમાં વહી જશું, પછી ઘરે આવશું. તો આ ભાઈનું સ્કૂલે લેવા આવીને તો એ સ્કૂલની પડખે મંદિર છે ને, તો એ મને કહે છે હાલ ત્યાં દર્શન કરતા જાવી. કા અહીંયા જો પાણીમાં કાચીબો છે જાય.
મમ્મી.
ઘણાય છે જો.
મમ્મી ત્યાંથી આયા?
કાચબા છે, માછલી છે જો.
ત્યાં માછલી હે.
ઈ શું ઝીણી ઝીણી રહી?
હા, નાની નાની હે.
હા, એવડી જ છે.
થોડી પોતી આવતી.
તો જો એ સ્કૂલેથી છૂટ્યો તો મેં કીધું હાલ આપણે ડીમાર્ટમાં જવાનું છે, કે અહીંયા છે ને અમારા સ્કૂલ પડખે મંદિર છે, મેં જોયું જ નહોતું. તો એ કે ત્યાં આપણે દર્શન કરતા જઈએ. તો એ ભાઈ મને અહીંયા લઈને આવ્યા. કા તે દેખાડ્યું ને મને.
નાની નાની માછલી.
ડીમાર્ટમાં પહોંચીને આ ભાઈએ ખરીદી ચાલુ કરી દીધી છે.
મમ્મી.
જો આપણે ડીમાર્ટમાંથી આવતા રહ્યા છીએ ને ડીમાર્ટમાંથી આ ભાઈએ જો આ ચશ્મા લીધા કા, અને આ બે ત્રણ બિસ્કિટ લાયા છીએ, વેફર ચોકલેટ છે અને આ મેગીનું મોટું પેકેટ લઈ આવ્યા છીએ. રાતે છે ને ચારેકના ભૂખ લાગે ને તે મેગી હોય તો આપણે બનાવીને ખાઈ લેવાય. અને આ નાની વેફર લાયા છીએ અને જો આ મગની દાળ ને ચણાની દાળ નહોતું તો એ લાયા છીએ. મેન તો આપણે આ ચાનો મસાલો લેવા હાટું થઈ અને જવાનું હતું. બધી અમારે આટલામાં જેટલી દુકાનો છે ને બધી દુકાનો એ પૂછ્યું, ચાય મસાલો મળતો જ નહોતો, દાજ આપણે લઈ આવ્યા. જો આપણે ચાનો મસાલો લઈને આવ્યા ને, અમને છે ને અહીંયા હુતા હુતા સુગંધ આવી તો જાગી ગયા.
હાલો હટે.
એટલે બનાવી નાખી આપણે કે મસાલાવાળી ચા કા. અને આ ભાઈને જો હવારમાં મેં થેપલું કરીને ભરી દીધું હતું ને, જેટલું ખાધું છે જો એટલું. જો આ ભાઈને અમારે જાવું છે દેહમાં, તે રોવાનું આવે છે કા? ચારે જાવું છે? કાલ. તે ટીચરને પૂછી લઈ, રજા આપે જાવી.
અત્યારે.
કાલ પૂછી લઈશું.
ત્યારે.
તો
આજ આજ.
આજ પણ આજ હવે તો સ્કૂલ બંધ થઈ જઈ હોય. કાલ જાય તો પૂછી લઈશું.
હા.
અને એ ભાઈએ જો અહીંયા બધું ચેવું ભેગું કરીને મૂકી દીધું. હવે આ નોખું ચીમ પાડવાનું મારે. તો જો અત્યારે થઈ ગયા છે 5:30 અને અત્યારે છે ને હવે અમારે જવું છે અમારા પપ્પાના અને અમારા કુલદીપભાઈના કપડાં લેવા. કેમ કે હવે છે ને મેં તમને સવાર કીધું ને કે મારે જવાનું છે થોડાક દી પછી દેહમાં, તો કપડાં છે ને લેતા જ આવી, કેમ કે એમને સીવડાવવાના હોય તો દિવાળી એન ટાઈમે કંઈ કોઈ સીવી ના દે, એટલે અત્યારે લેતા જ આવી ને તો સીવવા નાખવા હોય તો એ સીવવા નાખી દે. અને મારે પછી હવે દિવાળી ઊંધી કંઈ જવાનું ના થાય, એટલે મેં કીધું અત્યારે આપણે લેતા જ આવી. તો અત્યારે 5:30 થયા છે, તો ફટોફટ આપણે કપડાં લઈ આવી. હવે જવીસી, જો ગમશે તો લેશું, નહીં ગમે તો પછી પાછા આવતા રહેશું. પણ મેં કીધું ગમે ને તો લેતા આવી, તો લેતું જવાય હારવાર. અને જયદીપ જો અહીંયા ગણે છે મારા પૈસા. હાલો જાવું છે ને
હા.
તો જાવી હવે.
ઓલું સાયકલ હેન્ડલ લૂંટી ગયું હતું ને, એ આને સીન શોધા દીધું.
અને આ ભાઈને અમારે બધુંય સોટાડવાનું કામ કરે છે અત્યારે. લાઈ.
પાછો.
હવે મોઢું સોટા દેવાનું છે એનથી.
એનથી ના સોટે, સોટે યતરાજ?
આ તોફાન વધી ગયા હે ને, જો તને પગ ને હાથ ને બધું સોટાડી દઉં, તું ઊભો થા તું.
સોટે. તો હાલો હવે છે ને આપણે વાતું કરવા નથી રહેવું, ફટોફટ જાવી, નકર સાંજે છે ને પછી જમવાનું બનાવવાનો ટાઈમ થઈ જશે ને તો પાછા નહીં આવી. જો હવે આપણે છે ને કપડાં જોવી સી, ગમે તો લેવી. એક જોડ કાઢ્યા છે, બીજા જયદીપ જોવે છે હજી. તો જો અત્યારે છે ને આપણે કપડાં લઈને આવતા રહ્યા છીએ. હવે તમને બતાવી કે આપણે કેવા કપડાં લાયા છે. આપણે છે ને ટોટલ 8 જોડ કપડાં લાયા છીએ. 4 જોડી અમારા પપ્પાના છે ને 4 જોડી અમારા કુલદીપભાઈના છે. તો પેલા કોના છે? પપ્પાના.
પપ્પાના લાઇનિંગ વાળો છે.
જો એક આ પેર છે,
બીજી એક આ.
બીજી એક આવી પેર છે.
પછી એક આ છે.
એક આ ત્રીજા.
આ પ્યોર ખાદી.
અને એક આ વ્હાઈટ અને ગ્રે. એ ચાર અમારા <coughs> પપ્પાના હતા. હવે આ છે કુલદીપભાઈના. જો એક આવા છે.
એ ભાઈને લાઇનિંગ જોતો હશે.
એક આ પીળા છે, લીંબુ પીળો કલર છે. હાડીઓ પસાડતા, ઓલા હાડીઓ આ પસાડે ને એમ પસાડે.
મેં વિચારું છું આવો ધંધો ચાલુ કરી દઈએ.
જો એક આ છે. તો જો આ હતા ચાર, અલા બે ના ચાર ચાર જોડી કપડા. હવે તમારા બાકી રહ્યા ને?
હે?
તમારા.
મારા તો બાકી છે.
જયદીપના નથી લેવાના, એમને છે ને હમણાં લઈ લીધા ને એટલે નથી લેવાના.
હે?
હમણાં લઈ લીધા એટલે
એક કામ કરો, તમે બધા પેલા લઈ લો, પછી હું છેલ્લા લઈશ.
એમ નહીં, તમે હમણાં લીધા હતા કેટલા, ચાર જોડી, એટલે નથી લેવાના હતા.
ચાર જોડીએ શું થાય?
ના થાય? લો.
ચાર જોડીએ શું થાય? ચાર જોડી તો એમને પડ્યા છે.
તો છે ને હવે કાલ જવાનું છે મારે અમાર મમ્મીની હાડી લેવા, એટલે એ તે હારવાર લેતા જવી. એમના બ્લાઉઝ સીવા નાખવા હોય તો એ નાખી દે. એટલે જો અમારા પપ્પાની ને કુલદીપભાઈની ખરીદી થઈ જઈ, હવે મમ્મીના લઈ આવશું, પછી અમાર ત્રણેયની નિરાતે કરશું. કા આપણા ત્રણેયની ખરીદી નિરાતે કરશું ને?
તમારી બધાની પતાવી દો, હું મારી એકની જ આવવા દઉં.
એવું કરવું છે, પણ મારે અત્યારે નથી લેવી.
હા, તો પછી ગમે તો હાલતા લઈને આવવાનું હોય.
એમ નહીં, પણ મારે અત્યારે નથી લેવી તો.
અને રસ્તામાં પસંદ આવી ગયું તો લઈને આવતું રહેવાનું.
હેતરાજના લેવા જવાનું છે, મારા તો જોવી પછી ચારે લેવા. મારે છે ને બે જ હાડી લેવી છે, બાકી છે ને આલા કુર્તી ને એવું લેવું છે. કેમ કે ગઈ દિવાળીએ મેં બે હાડી લીધી હતી ને, બે હાડી મેં એક દિવાળીના દિવસે ને એક બેસતા વર્ષના દિવસે પહેરી એ પહેરી, હજી એમ નામ પડી છે દેહમાં તિજોરીમાં. એ પછી મેં એકેય વાર નથી પહેરી, એટલે આ વખતે આપણે બે જ હાડી લેવાની છે.
હાડીઓ તમારે કાંઈ કામ નહીં.
કામની જ નહીં.
એ પહેરવી નહીં, શું કામ?
એટલે આપણે છે ને બે જ લેવાની છે, બીજી એક બે કુર્તીને એવું લેશું.
મારે ત્યાં અહીંયા વેસવા બે જવું હાડીઓ.
મારે ઘણી છે.
લઈને વેસવા બે જવું.
કેમ કે છે ને અહીંયા એટલી છે અને દેહમાં જઈશ ને તારું તમને બતાવીશ, ન્યાય હેઠી પડે એટલી છે.
ભેગી.
પણ અહીંયા છે ને પહેરવાની ઓછી હોય, એમ થાય અહીંયા રેવી ત્યાં સુધી ડ્રેસ પહેરવી, પછી દેહમાં જવી તાર તો હાડી પહેરવાની જ હોય, એટલે ઓછી પહેરવી. તો હાલો જમવાનું બનાવી નાખવી, આમને મોડું થાય છે. જો અત્યારે આપણે બટેકાનું શાક અને રોટલી બનાવી નાખ્યું છે અને જયદીપ બેસી જશે જમવા અને યતરાજને ખાવી છે મેગી, એટલે અમારે હાટું બનાવવાની છે મેગી. તો હવે આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરવી છે. વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય.